આંકડી વધારે લાખે આંકડી, એટલે આજ તો દંડ આલવો.
આલવો ત્યાં તો પાકો.
આ ચેક કરવા ખોટો ના પર આને રાખવાનો.
આમ તો હું નાખું.
આ ઘરી જો રેડી
કે કોઈ આ લાકડી.
આ તો કોણ બોલ. આ આ દાડે ગોળા ચાલુ રાખે છે.
આલુ હે દાડે ગોળા.
અચાનક ઘર છે.
શું છે?
આ ગોળા શું દાડે ચાલુ છે?
ઈ તો બહુ અમારું ઘર, અમારી મરજી, અમારી લાઈટ, અમારે રાખવા હોય તો રાખો ગોળા ખાલી.
અમે લાઈટ બિલ વાળા છે. તમારું નામ શું છે?
મંકીજી.
આ લોકેશન ઉપર આયા હતા અમે. આ આંકડી લાખો દંડ આલવાનો છે અને દંડ આલવાનો છે.
કેટલા?
કેટલા હાલશે? આ બત્તી હતી છે, દાડે ગોળા ચાલુ છે, આ બધું કરે છે એટલે ચાર્જિંગ ને ચાર્જિંગ છે, બધું છે, એટલે અહીં દંડ તો આલો પડશે.
આલુ ત્યાં તો પાકો.
હેડો દંડ. પેલી આંકડી કાપતા હેડો. આંકડી કાપવા આવી ને.
તમને કોણે મિલે?
અમે લાઇટ બિલ વાળા તરફથી છે.
પણ કોણે મિલ્યા?
અમને તો સરકાર તરફથી મીચા છે. તમારે કઈ?
કઈ નહીં. કાપો તો.
એ આંકડી કાપતો હોય તા. આલે ના, એને કાપ દે. આલે ના પકડજે. આંકડી કાપતો આવજે.
સારું.
એટલે આઈન હું દંડ આલતો છું તને.
કેટલા દંડ?
આને દંડ આલવો છે. તારી 1000 રૂપિયા ભરજો કરે. રેડી?
સારું. ચાર ભરવાના?
કાલી.
કાલે તો ને ભરાય. અઠવાડિયે ચીડ ભરશે.
અઠવાડિયે ચેડની.
અઠવાડિયે ચીડ ભરીશ બરાબર. અત્યારે પૈસા નહીં, કટોકટી થઈ ગઈ બંધ. આટલા તો મારે નહીં ભરાય. સરપંચ બોલે ઓછા કરાવવા પડશે. ફોન લૂરો ઘડીક, મારે ફોન કરજો એકદમ.
લાવ લાવ, ખોલી આલ.
ખોલો.
લો.
હેલો, હા સરપંચ, હા આવજો. અહીં કોક સરકારની તરફથી લાઈટ વાળા આવ્યા છે, હટાવ દો.
આયા એટલી વાર.
સારું લ્યો. કેટલું? કેટલી વાર આયા? એટલી વાર એમ?
2 મિનિટ, 2 મિનિટ.
સારું લ્યો, કાપ. હા, ડેલિકેટ. તમારું નામ કેમ ડેલિકેટ આલે? તમે ડેલીમાં રહો છો?
હે ડેલીકટ, તમે ડેલીમાં હાથ ના રહો છો?
હા હા, શું ભાઈ?
તો તમારે બધાય ચમ ડેલીગેટ કે છે?
હલો, એ આયા આયા. કોણ આયા? એ હારું હારું, ટચ નહીં લાગતું. અલા હે હેડો, ઓલો રહ્યો ને, શું નામ આ?
શું નામ?
હું ભૂલી ગયો.
હું કોદી?
એનો ફોન આવ્યો તો એને ઘરે કોક સરકારી આવ્યું છે. સરકારી સરકારી કહેતા હતા. કોણ સરકારી આવ્યું? હેડો જાતા.
હા હા, તા પાણીએ કરતા આવો.
બરોબર બરોબર. ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, આમ ઊભા રહો. અલ્યા તારી,
એ ડેલીકટ, તમે ન્યાકણા હોત થોડા હેડો તા.
અલા હેડો ને ઉલ્યાની એમ.
અરે આઈ ને ભાઈ, તું તમે વાત કરશો એટલે.
અલા હેડો હેડો, ડેલી કટામ હેડો.
એ ડેલીકટ, તમે શું ઉધરો ખા ખા કરો? હેડો તો.
એટલે મોંડા ઉધરો થઈ ગઈ.
આ તો આમ તેમ આ તો પેલું કર્યું કરું, કૂતરો ખાધી કરું.
હા,
શું બોલો?
બોલો બોલો.
અલા સરકાર તરફથી આ તો દંડ વસૂલવાનું કે. શાનો દંડ? લાઇટ બિલ નો.
એટલે દંડ આલવાનો ભાઈ.
એ ડેલીકટ, બેવડા ને તમને દંડાલ છે, તમારે આંકડી ચાલુ છે.
અલા હું સરપંચ છું. આમ આ આગેવાન કોણે બનાવ્યો?
આંકડીયું કાપી પરી.
આને
આંકડીયું કાપી પરી.
કાપી ચમ કાપી? કાપી ચમ તે કાપીશ?
અલ્યા ડેલી, અલ્યા સરપંચ બેહી રહ્યો ને તમે બુડો.
કોઈને સરકારી તરફથી આવ્યો કાપતો નહીં કોઈને. આપવાની છે એટલે.
તો તમને એડવાન્સમાં દંડ આલવો પડશે. કઈ નહીં, કઈ નહીં. હે સરપંચ,
હા બોલો બોલો.
તમારી લાઈટ તો છે, આમ ઓનલાઈન વાવડેરું છે.
તમારે આંકડી ચાલુ છે, તમારે એડવાન્સ દંડ આલવો પડે.
હું એવું કામ નહીં કરતો ભાઈ. આ આંકડી લગાવેલ છે હાથમાં. હા,
તું આ કાપીને આવ્યો.
કાપી ના ભાઈ બેન.
હા, ડેલી કાટર તમારે લાઈટ છે ને?
પાછા ભાઈ ભાઈ આદમી કે.
હે ડેલી કાર્ડ, તમારે લાઈટ તો છે, તમારે એડવાન્સ દંડ આલવો પડશે.
હા,
આ ભાઈ તો હું ઓળખતો નહીં, આમ તો છે લાઈટ હશે કે નહીં હોય ખબર નહીં.
ઈ અમાર ગામના આગેવાન છે.
આગેવાન છે.
આગેવાન આગેવાન.